શું ગુજરાતમાં અધિકારીઓનું રાજ ચાલી રહ્યું છે? શું ભારતીય જનતા પાર્ટી માત્ર સિમ્બોલિક પાર્ટી બનીને બેસી ગઈ છે? કેમ કે આવા સવાલો કોંગ્રેસના પ્રવક્તા manhar patel દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે મંત્રી તો બની ગયા છે, પરંતુ તેઓની અણઆવડત, બિનઅનુભવી અને અભણતાના કારણે આ સરકારી બાબુઓ છે તે ગુજરાતનું રાજ ચલાવી રહ્યા છે અને મન ફાવે તે પ્રકારની પદ્ધતિ અપનાવી રહ્યા છે. સાથે જ ભાવનગરમાં જે ચિલિંગ પ્લાન્ટ બનાવવામાં આવ્યું છે ભાવનગર દૂધ સંઘ દ્વારા, તેમાં પણ આ જગ્યા ટાઇટલ ક્લિયર નથી, એને નથી દફતરે કરેલ નથી, જેના કારણે ભવિષ્યમાં જો કોઈ દુર્ઘટના સર્જાશે તો તેની પાછળ ભાવનગર જિલ્લાના જે દૂધ સંઘના સંચાલકો છે તે જવાબદારી લે છે. તેને લઈને તેમણે સવાલો ઉઠાવ્યા છે અને ફરી એકવાર સિસ્ટમમાં રહેલી ત્રુટિ સામે અને અધિકારી રાજ સામે આરોપ કર્યા છે. શું કહી રહ્યા છે manhar patel તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિપક્ષ નહીં પરંતુ સત્તા પક્ષના ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય કે નેતા હોય, તેઓ પણ આરોપ કરતા હોય છે કે ગુજરાતમાં અધિકારી રાજ હાવી થઈ રહ્યું છે. કેમ કે અધિકારીઓ છે તે બધા અધિકારીઓનું સાંભળતા નથી, મન ફાવે તે પ્રકારના નિર્ણયો કરતા હોય છે, મનસ્વી પદ્ધતિથી કામ કરતા હોય છે અને આને લઈને અવારનવાર અધિકારીઓ સામે આરોપ પણ લાગતા હોય છે. ત્યારે કોંગ્રેસના પ્રવક્તા manhar patel હવે ગુજરાતમાં અધિકારી રાજ ચાલી રહ્યો હોવાની વાત તેમણે કરી છે અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર એક સિમ્બોલિક પાર્ટી બનીને બેસી ગઈ છે. તેમણે એટલું જ નહીં, મંત્રીઓ પર પણ નિશાનો સાધ્યો છે અને કહ્યું છે કે મંત્રીઓ અભણ હોવાથી, બિનઅનુભવી હોવાથી આ રાજ છે તે અધિકારીઓ પોતાની રીતે ચલાવી રહ્યા છે. વાત આટલેથી ન અટકતા જે મોરબી દુર્ઘટનાની વાત હોય, હરણી બોટ દુર્ઘટનાની વાત હોય, રાજકોટ ટીઆરપી ગેમઝોનનો મામલો હોય, તેમાં અત્યાર સુધી અધિકારીઓ દ્વારા જે એસઆઈટીની નિમણૂક કરવામાં આવે છે, પરંતુ એ જ અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી ને બીજા અધિકારીઓને બચાવી લેવામાં આવતા હોવાના આરોપ manhar patel દ્વારા કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, તેમણે ભાવનગર જિલ્લા દૂધ સંઘ લિમિટેડ દ્વારા જે સિહોર તાલુકાના સરગામ ખાતે એક પ્લાન્ટ, ચિલિંગ પ્લાન્ટ બનાવવામાં આવ્યું છે, તે પ્લાન્ટને લઈને પણ સવાલો ઉઠાવ્યા છે. કેમ કે જે જમીન ઉપર પ્લાન્ટ બનાવવામાં આવ્યું છે તે ટાઇટલ ક્લિયર નથી, એને પટ્ટે કરેલી નથી, તેમજ તે જમીન દફતરે પણ કરવામાં આવેલી નથી. તેના કારણે તેમણે વહીવટી તંત્ર સામે શું આરોપો કર્યા છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
પરંતુ આપણે માનીએ છીએ ગુજરાતમાં ખરેખર ભારતીય જનતા પાર્ટીની સરકાર માત્ર સિમ્બોલિક છે. અહીંયા ગુજરાતમાં બાબુઓનું રાજ છે અને બાબુઓની સરકાર છે. હું એટલા માટે આ વાત કરું છું કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠેલા મોટાભાગના મંત્રીઓ એ અભણ છે, બિન અનુભવી છે, અથવા તો એને વહીવટી તંત્ર ઉપર કામ કરવાની, બાબુઓ પાસેથી કામ લેવાની, એમાં વહીવટી પકડ હોવી જોઈએ, એ નાશવંત છે. એના કારણે ગુજરાતની જનતા અનેક બાબતોમાં પરેશાન થઈ છે અને અનેક બાબતોના કિસ્સાઓ એવા બન્યા છે કે એમાં જીવો પણ ગયા છે. આપણને સૌને યાદ છે કે મોરબીનો પુલ તૂટ્યો, વડોદરાની અંદર બોટ ઊંધી વળી અને તક્ષશિલા કાંડ સુરતમાં બન્યો, અગ્નિકાંડ બન્યો અને રાજકોટની અંદર હમણાં બન્યો. આ તમામ કિસ્સાની અંદર તમે સામ્યતા શું છે? સામ્યતા એ છે કે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને, મોરબીની અંદર ચીફ ઓફિસર કે મોરબીના કલેક્ટરને, વડોદરાની અંદર ઘટના ઘટી એના મ્યુનિસિપલ કમિશનરને કે સુરતમાં ઘટના ઘટી તે ત્યાંના મ્યુનિસિપલ કમિશનરને કોઈ ફરિયાદ નોંધાણી એના વિરુદ્ધમાં? એને જેલના હવાલે મૂક્યા, એને રસ્ટગેસ્ટ કર્યા, ઘર ભેગા મોકલી દીધા? નહીં. એનું મુખ્ય કારણ એ છે કે જે સરકાર સમિતિ બનાવે છે, એસઆઈટી નિમે છે, એ એસઆઈટી બાબુઓ દ્વારા રચાયેલી હોય છે અને બાબુઓ એમાં ઇન્વોલ્વ હોય છે અને બાબુઓ એને બચાવવાનું કામ કરે છે. ભારતીય જનતા પાર્ટીના મંત્રાલયમાં બેઠેલા મંત્રીઓ આ દિશામાં બ્રહ્મચારીઓ છે. એટલે જનતા પ્રત્યેની જે સંવેદના હોવી જોઈએ જે સરકારમાં, એ નાશવંત છે. એના કારણે આપણે સૌ પરેશાન છીએ. હું આજે એક દ્રષ્ટાંત એક દાખલો માગવા માંગુ છું, મૂકવા માંગુ છું રાજ્ય સરકારના સહકાર વિભાગની સામે. ભાવનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ એટલે કે સર્વોત્તમ ડેરી. આ સર્વોત્તમ ડેરીએ થોડા સમય પહેલા શિહોર તાલુકાના સર ગામમાં એક ચિલિંગ પ્લાન્ટ નાખવા માટેની જગ્યા ખરીદી. એ જગ્યા ખરીદી એ ટાઇટલ ક્લિયર નહોતી. ખરીદ્યા પછી પેમેન્ટ ચૂકવાના પછી એ એને કરવાની થાય, એ જગ્યા આજે એને પણ નથી. એને કર્યા પછી એને દફતરે લેવાની થાય કે જે સંઘના નામે થાય અને પછી આમાં કામ શરૂ કરવાને બદલે આજે એ દફતરે પણ નથી. એટલે જમીન ટાઇટલ નથી, જમીન એને નથી અને જમીન એના દફતરે નથી. અને એવી જમીન ઉપર દૂધ ઉત્પાદક સંઘે 50 કરોડ રૂપિયાનો ચિલિંગ પ્લાન્ટ ઊભો કરી દીધો. આ પ્લાન્ટ ઊભો કરતી વખતે એ પહેલા રાજ્ય સરકારના નિયમો હોય છે કે એની પૂર્વ મંજૂરી કલમ 71 નીચે લેવાની હોય છે. ભાવનગર જિલ્લા દૂધ સંઘે એ મંજૂરી પણ ના લીધી, એટલે અનઅધિકૃત રીતે એ પ્લાન્ટને ઊભો કરી નાખ્યો અને એ ચાલુ પણ આજે છે.
અમે સરકાર પાસે માંગ મૂકીએ છીએ કે રાજકોટ જેવી કે તક્ષશિલા કાંડ જેવી આ ચિલિંગ પ્લાન્ટમાં કોઈ ઘટના ઘટે તો એમાં જવાબદાર ભાવનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘના સંચાલકો કે રાજ્યનો સહકારી વિભાગ? એક બીજી બાબતે કે જે ભાવનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘે ગંભીર ગુનો કર્યો કે પૂર્વ મંજૂરી વગર આખો પ્લાન્ટ ઊભો કર્યો, એ પ્લાન્ટને કાર્યાન્વિત કરવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારના વિભાગે એને કલમ 161નો એને જે સત્તા મળી છે, પાવર મળ્યો છે, એમાં એને પૂર્વ મંજૂરીમાંથી એને મુક્તિ પણ એને આપી દીધી. એનો મતલબ એમ થયો કે જિલ્લા સંઘે જે ગુનો કર્યો છે એ ગુના ઉપર બીજો ગુનો ભારતીય જનતા પાર્ટી સરકારની સહકાર વિભાગના મંત્રાલયે કર્યો. હું મુખ્યમંત્રીને આ સવાલ સીધા મારા બે હતા કે આમાં કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ, અને એના માટે જો આપણી સરકારની સંવેદના હોય તો આમાં એસઆઈટી નિમાય, એક ઉચ્ચ કક્ષાની ટીમ ત્યાં તપાસ કરે, તપાસને અંતે આમાંથી આ ભ્રષ્ટાચાર જે એના કરતા અનેક ભ્રષ્ટાચારો બહાર આવી શકે એવી અમારી સીધી માન્યતાને સ્પષ્ટતા છે.
આ હતા કોંગ્રેસના પ્રવક્તા manhar patel. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભૂતકાળમાં આટલી દુર્ઘટનાઓ બની છે ત્યારે અધિકારીઓ છે તે પોતાની જવાબદારીથી છટકીને હાથ અદ્ધર કરી લેતા હોય છે, પરંતુ ભાવનગરમાં જે ચિલિંગ પ્લાન્ટ બનાવવામાં આવ્યું છે તેમાં કોની જવાબદારી, કોની? જો ભવિષ્યમાં આ પ્લાન્ટમાં કોઈ દુર્ઘટના સર્જાશે તો તેમાં ભાવનગર દૂધ સંચાલક સંઘ જવાબદાર રહેશે. તેમજ તેમણે આટલું જ નહીં, સહકારી સંસ્થા આમાં જવાબદારી સ્વીકારે છે તેને લઈને પણ સવાલો ઉઠાવ્યા છે. તેમના જે આરોપો છે અધિકારી રાજને લઈને અને ભાવનગર ચિલિંગ પ્લાન્ટનો જે આખો મામલો સામે આવ્યો છે તે મંજૂરી વગર ધમધમતી હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. તેને કારણે અનેક સવાલો એ સિસ્ટમ સામે ઊભા થઈ રહ્યા છે અને જ્યારે આ પ્રકારની દુર્ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે સરકાર છે તે વળતર ચૂકવતી હોય છે, એસઆઈટીની રચના કરતી હોય છે અને પીડિતો છે તે ન્યાય માટે વલખા મારતા હોય છે. પરંતુ જેવી રીતે તેમણે આરોપો લગાવ્યા છે તેના કારણે હવે રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.